કાપોદરા પોલીસે માનવતાની મહેક પ્રસરાવી દિવ્યાંગો સાથે પોલીસ સ્ટેશનની અગાશી પર એડવાન્સમાં ઉતરાયણના તહેવારની ઉજવણી કરી હતી સુરતના કાપોદા પોલીસ સ્ટેશનના પીઆઈ કુલદીપસિંહ ચાવડા અને સર્વેલન્સ પીએસઆઈ અલ્પેશભાઈ પંડ્યા અને તેની ટીમ દ્વારા દિવ્યાંગ અને મંદબુદ્ધિના લોકો સાથે કાપોદરા પોલીસ સ્ટેશનના ટેરેસ ઉપર પતંગ ઉત્સવ મનાવવામાં આવ્યો હતો તેમાં મંદબુદ્ધિના વ્યક્તિઓને તલના લાડવા અને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું પોલીસે દિવ્યાંગ બાળકો સાથે પતંગ ઉડાડતા દિવ્યાંગોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો આજ રોજ કાપોદરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કાપોદરા પોલીસ સ્ટેશનના બિલ્ડિંગ ઉપર કાપોદરા પોલીસ સ્ટેશનના હજ વિસ્તારમાં રહેતા દિવ્યાંગ બાળકો સાથે અમારી ટીમે ઉત્તરાયણના તહેવાર ઉજવવાનું નક્કી કરેલ છે જેના અનુસંધાને આજ રોજ અમે ઉત્તરાયણ પોલીસ કાપોદરા પોલીસ સ્ટેશનના ધાબા ઉપર બધા ભેગા થયા છે આપણે સૌ જાણીએ છીએ કે આપણે બધા તો સામાન્ય રીતે પરિવાર સાથે ઉત્તરાયણ વાર તહેવાર બધા મનાવતા જ હોય છે પરંતુ દિવ્યાંગ વ્યક્તિઓ સાથે તહેવાર એ પણ ખૂબ જ આનંદથી અને ઉત્સાહથી તહેવાર ઉજવી શકે અને એમને પણ આનંદ મળી રહે એ હેતુથી અમે બધાએ એક પારિવારિક લાગણીથી આજરોજ કાપોદરા પોલીસ સ્ટેશનના ધાબા પર ઉત્તરાયણના તહેવારની પૂર્વ સંધ્યાએ બધા ભેગા થઈને ખૂબ જ હળી મળીને એક આનંદનો પર્વની ઉજવણી કરીએ છીએ